ધાવડીયા ચેકપોસ્ટ પરથી દારૂબંધીનો મોટો ભંગ. ક્રેટા ગાડીમાંથી 13.02 લાખનો ઇંગ્લિશ દારૂ જપ્ત, બે આરોપી ઝડપાયા. દાહોદ જિલ્લાના પોલીસમાં અધિક્ષક રવિરાજસિંહ જાડેજા અને ઝાલોદ ડિવિઝનના ડીવાયએસપી ડીઆર પટેલના માર્ગદર્શન હેઠળ દાહોદ જિલ્લાના ઝાલોદ તાલુકાના ધાવડીયા ચેકપોસ્ટ પર ઝાલોદ પોલીસ દ્વારા દારૂબંધી સામે મોટી કાર્યવાહી કરવામાં આવી છે, જેમાં વાહન ચેકિંગ દરમિયાન ક્રેટા ગાડી નંબર GJ 06 PJ 5851માંથી ભારતીય બનાવટ ઇંગ્લિશ દારૂની કુલ 1296 બોટલો મળી આવી હતી. જપ્ત કરાયેલ દારૂ, મોબાઈલ ફોન અને દારૂ હેરાફેરી વપરાયેલી ગાડી સહિત કુલ રૂપિયા 13,02,644નો પ્રતિબંધિત મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો. આ કાર્યવાહી પ્રકાશ રતનલાલ ડાંગી અને ધર્મેશ રૂપલાલ ડાંગી, રહે રખિયાવલ, તાલુકો માવલી, જિલ્લો ઉદયપુર, રાજસ્થાનને ઝડપી પાડવામાં આવ્યો છે, જ્યારે એક આરોપી ફરાર હોવાનું જાણવા મળ્યું છે. દાહોદ પોલીસ સ્ટેશનના પીઆઈ શ્રી આરજે ગામિત અને સ્ટાફે આ સફળ કાર્યવાહી કરી હતી. પોલીસે ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. અહેવાલ પંકજ નીનામા.